આપણી આ દિવ્ય સભાની અંદર રાજદ્વારી મહાનુભાવો પધાર્યા છે. તે મધ્યે પરમ ભગવદીય પ્રફુલભાઈ પાનશેરીયા, જે શિક્ષણ મંત્રી છે અને સંસદીય બાબતો, પ્રાથમિક, માધ્યમિક, પ્રૌઢ શિક્ષણ અને ઉચ્ચ શિક્ષણ આદિ ઘણી કામગીરી પોતે બજાવી રહ્યા છે. ઓલ ઓવર ગુજરાતી માધ્યમ શિક્ષણ બોર્ડમાં શ્રીમદ ભાગવત પુરાણ નામનો ગ્રંથ એમણે ભણવા માટે એડ કરાવેલો. એના ઉપરથી આપણને એવું ચોક્કસ જણાશે કે તેઓ ધર્મના અતિશય ચાહક છે અને આપણા રૂસ્તમબાગ સ્વામિનારાયણ મંદિરની અંદર નિત્ય દર્શન કરવા આવે છે, સ્વામિનારાયણ સંપ્રદાય સાથે સૌ જોડાયેલા છે. તેવા પરમ ભગવદીય પ્રફુલભાઈ પાનશેરીયા શિક્ષણ મંત્રી વિનંતી કરીશ અહીં સ્ટેજ ઉપર પધારશે. આજના વક્તા એવા પૂજનીય સદગુરુ સાહિત્યાચાર્ય શાસ્ત્રી સ્વામીજી એમનો હાર પહેરાવી શાલ ઓઢાડીને સન્માન કરશે અને આ પંચાબ્દી મહોત્સવના આયોજક અને મંદિરના કોઠારી સ્વામી એવા પરમ પૂજ્ય સદગુરુ પુરાણી શ્રી ન્યાલકંઠદાસજી સ્વામી એમને પ્રસાદ આપશે, ડાયરી અને બુક આપીને એમનું સન્માન કરશે. તો પરમ ભગવતીય પ્રફુલભાઈ પાનશેરીયા ભક્તો આવા રાજદ્વારીઓ હોય અને સ્ટેજ ઉપર જ્યારે એમનું સન્માન થતું હોય, ધર્મના ચાહક હોય તો તાળીઓ બંધ ન રહેવી જોઈએ. સહજાનંદ સ્વામી મહારાજની જય,
વિરાજે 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 રુસ્તમ બાગમાં પ્રભુજી વિરાજે.
સ્વામિનારાયણ ભગવાનની જય.
સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી દેવ, સૌના સંકલ્પ પૂરા કરે તતખેવ.
કોઠારી સ્વામી પાસે પધારશો.
સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી દેવ, સૌના સંકલ્પ પૂરા કરે તતખેવ.
મોહન માણી ઘર વિરાજે વિરાજે
મોહન માણી
રાજદ્વારી છે, શિક્ષણ મંત્રી છે, પણ પોતે અતિશય નિર્માની છે ને ઉપર આવીને બેસવા માટે એમ કહ્યું તો કે આટલા બધા સંતો બેઠા છે, એ બધા મોટા છે ને હું નાનો છું, મારે નીચે બેસવું જોઈએ, ઉપર બેસાય નહીં.
વિરાજે વિરાજે રુસ્તમ બાગમાં પ્રભુજી વિરાજે.
એમના નિર્માનીપણાને આપણે વધાવીએ. તો હવે પરમ ભગવતીય પ્રફુલભાઈ પાનશેરીયા શિક્ષણ મંત્રી એને આપણે વિનંતી કરીએ કે અહીં પધારી અને પ્રસંગોચિત ઉદ્બોધન કરશે.
ગોરા ગોરા ગાલને અણિયાળી આંખ છે, નાસિકા નમણી અતિ ભાલ વિશાળ છે. ગોરા ગોરા ગાલ.
સૌને જય સ્વામિનારાયણ. પૂજ્ય સંતો, વ્યાસપીઠ પર બિરાજમાન સત્સંગ ભૂષણ દાસજી સ્વામી તથા પુરાણી સ્વામી ન્યાલકરણ દાસજી વ્યાસપીઠ પર રહીને અનેક જીવાત્માઓને આજ સુધી કરોડો કરોડો સંતોએ પૃથ્વી બન્યા પછી આ વ્યાસપીઠ દ્વારા હજારો હજારો લોકોના જીવનને પરિવર્તન કરી ભગવાનના મોક્ષના દ્વાર સુધી પહોંચાડવાનો એક ભગીરથ પ્રયાસ થયો. ત્યારે એ વક્તા સ્વામીને આપણે જોરદાર તાળીથી વધાવીશું, એમને નમન કરીશું. સ્વામીએ વાત કરી કે શિક્ષણ મંત્રી છે અને ઉપર આવે સંતો પાસે, પરંતુ હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે છું અને નરેન્દ્ર મોદી સાહેબનો સૈનિક છું. અમારા દિલની અંદર સંતો પ્રત્યેનું માન અનહદ છે. ધર્મસત્તા ઉપર પણ, રાજસત્તા ઉપર પણ ધર્મસત્તા છે. પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામી, પૂજ્ય દેવ સ્વામી, ડૉક્ટર સ્વામી અહીંયા ઉપસ્થિત છે, સત સ્વામી, તમામ સંતો. આજે સંત પરમહિતકારી સ્વામીએ બોલ્યા હમણાં કે 1300 સ્વામી નિત્ય સ્વરૂપ સ્વામીની ઘર સભા આજ કેટલામી છે? 1345મી. તમે કલ્પના કરી શકો, 1345 દિવસ કન્ટિન્યુ રાત્રે આખા વિશ્વની અંદર લાઈવ પ્રસારણ કરીને ઘર સભા જેવું માધ્યમ દ્વારા હજારો લોકોને જ્ઞાન પીરસી રહ્યા. વડતાલ જઈએ તો એમનો વિકાસ, હું હમણાં ગયો તો પૂજ્ય દેવસ્વામી અને ડૉક્ટર સ્વામી, સતસ્વામી બધા સંતો હતા. એ પહેલાં જુઓ ને આજે જુઓ, ચારેય દિશાઓથી શુભ વિચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. એ નંદ સંતોના આજે એનું ત્યાગ, એનું તપ, એને ભોગવેલી યાતનાઓ આજે હરિભક્તો એ સુખી થતા હોય, આવા ઉત્સવ થતા હોય, એમનો રાજીપો ને એમના આશીર્વાદ છે. આ દુનિયામાં હાર જીત કંઈ નથી. કોઈ કે હું જીતી ગયો, કોઈ કે હારી ગયો, કોઈ કે હું ધારાસભ્ય બન્યો, મંત્રી બન્યો, પરંતુ એની પાછળ આસક્ત અને અનાસક્ત વૃત્તિનો ડિફરન્સ એ ધર્મ સત્તા આપને શીખવાડે છે. અનાસક્ત વૃત્તિ આસક્તિથી નહીં, સત્સંગી જીવનની એ કથાઓ અને મહાભારતની અંદર છઠ્ઠા સ્કંદમાં પણ ભર્તુહરીને પેલું હરણું મળ્યું અને એમાં આસક્તિ થઈ અને એમનો મોક્ષ બગડ્યો.
આ પૃથ્વી પર જ્યારે જ્યારે કંઈક પ્રશ્નો આવ્યો, લોકો ગેરમાર્ગે વળી રહ્યા હતા, ત્યારે ધર્મે જ એમને બચાવ્યો છે. વિશ્વની 20 ઉપરની સંસ્કૃતિ પૂર્ણ નષ્ટ થઈ ગઈ છે. ના તો એનું શાસ્ત્ર બચ્યું છે, ના એમના મંદિરો. ભારતીય સંસ્કૃતિ આજે પણ અડીખમ ઊભી છે. એ જ વેદોના મંત્રો, એ જ ઉપનિષદો, એ જ વચનામૃતો, એ ગીતા લોકો ગાઈ રહ્યા છે, જીવન પુલકિત થયા રે. આ સમય એટલો શ્રેષ્ઠ છે, આનાથી સમય સારો હોય ને આવવાની અપેક્ષા પણ ન રાખવી. માત્ર સાધુ સંતો અને ધર્મશાસ્ત્રને અનુરૂપ જીવન જીવે ને, પાનબાઈના ભજનમાં કહ્યું, આઠે પહોર આનંદ એમને નહીં આવે. સ્વામી ઘણીવાર ઘર સભામાં કે રાગ મૂકો, દ્વેષ મૂકો, કોઈને ત્રણ ત્રણ ચાર ચાર ટકે પૈસા નહીં આપો. આ ગુરુ જ કહી શકે, આ ધર્મ જ કહી શકે. અને આ કાન પકડે છે ને આપણે ઘણીવાર સાદા અને શ્રેષ્ઠ માર્ગે નાના એવા ક્રોધથી માણસ કેટલું બગડી નાખે છે. ત્યારે સત્સંગની અંદર આવ્યા હશું કે કથા સાંભળશું તો ચોક્કસ પ્રકારે ઘરે જતા હશું ને તો એક એક વાત યાદ આવી જાય તો આપણો ક્રોધ પણ મટી જાય, બીજાને માફ કરી દેવાની વૃત્તિ આપણામાં આવે. વચનામૃતમાં ક્રોધ વિશે તો ખૂબ જાજી વાતો કરી છે, ઈર્ષ્યા વિશે પણ ઘણી વાતો કરી છે, દ્વેષ વિશે પણ વાતો કરી છે. મહારાજે એવા એવા હરિભક્તોના અભિમાનો પણ ઓગાળ્યા છે અને નથી ઓગાળ્યા એના અલૈયા ખાચર જેવી દશા પણ થઈ છે. તો શું છે અહીંયા? એ સંતોના સાનિધ્યમાં અમે પ્રાર્થના કરીએ છીએ કરબત કે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ દુનિયામાં જે નવી દિશા આપી રહ્યા છે, ભારતીય સંસ્કૃતિનો રાષ્ટ્રવાદ જનમાનસ સુધી પહોંચાડી રહી, એક સંસ્કારિતા ભારતીય કલ્ચર દુનિયાના ખૂણે ખૂણે પહોંચ્યું છે, એ ધર્મ સત્તા છે. અને આ ધર્મ સત્તાના દરેક સંતોના આશીર્વાદ, વ્યાસપીઠના આશીર્વાદ દિલ્હીની ગાદી મજબૂત બનાવી રહ્યા છે. એ સંતોને આશીર્વાદ.
એક યોગક્ષેમ, અનાશ્રિત કર્મફલની વૃત્તિ. આ જ સંતો છે, સંત પરમહિતકારી. અને આ બધાના ભાગ્યમાં લખ્યું પણ નહીં હોય. અને મેં એકવાર કહ્યું હતું સ્વામીને, હું એકવાર મંદિરમાં રહેતો તો મેં કીધું સ્વામી મારે પગ દબાવતો હતો મારા ગુરુના, સ્વામી મારે સાધુ બનાય કે શું બનાય? તારે રાજા બનાય. આ સત્ય ઘટના કહું છું. અને સામે વાઘાણીભાઈ બેઠા છે, બાબુભાઈ મારા ગુરુને ઓળખતા. ત્યારે એમણે કીધું તારે રાજા બનાય, સંત ન બનાય. આ તો ગુરુના આશીર્વાદ. અને આવા આશીર્વાદો સંતોના જ્યારે હોય ત્યારે ચોક્કસ ધ્યેયનિષ્ઠ પુલકિત જીવન, અહમ વગર અહમ શૂન્ય જીવન એક વ્યાસપીઠ શીખવાડે છે. અને જ્યારે જ્યારે મને તો જેટલો સમય મળે છે ત્યારે પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામીની ઘર સભા હું અચૂક ગાંધીનગર હો, રસ્તામાં હો, એ સમયે હું એ સાંભળું એટલે મને સ્વામીએ વચનામૃત મૌખિક કરાવી દીધું છે. સંતોના એ સાનિધ્યની અંદર અને સંગ તેવો રંગ, હું મને બહુ ગમ્યું છે સાળંગપુરનું 18મું વચનામૃતમાં સંગ કેવો હોય, જેવા સંગ હોય. આજે મને ગર્વ છે કે કેટલાય દેશો ફરીએ, ગમે ત્યાં જઈ ખાવા પીવાથી લઈ ચુસ્તપણે જો નિયમ પાળતા હોય તો એ સંગ સંતોનો છે, સંગ હરિભક્તોનો છે. હું આશા રાખું છું કે સ્વામી આપના આશીર્વાદથી આ 5 વર્ષ જ્યાં સાક્ષાત ભગવાન સ્વામિનારાયણ અહીંયા પધાર્યા હતા, અહીંયા પાઘ પણ આદેશરાએ આપી હતી એમને, આજે એમની પાઘના દર્શન કરવા કેવું દિવ્ય વાતાવરણ હશે. અને ભગવાન આ પૃથ્વી બની હોય ને ત્યારે ચોક્કસ નિર્માણ થયું હોય ત્યાં જ એ પૃથ્વી પર જ ભગવાન વિચરણ કરતા હોય. નકર ગઢપુરના ઘણા આજુબાજુના ગામ હશે એ રહી ગયા હશે, પણ એના ભાગ્યમાં નહીં હોય. માટે આજે આટલા સરસ સંપ્રદાય, આટલા યુવાનો, સંપ્રદાયના સંતોએ દિવસ રાત એક કરીને અમારા જેવા હજારો હજારો યુવાનોને વ્યસન મુક્ત બનાવ્યા છે. સંતો, તમને અમે દંડવત પ્રણામ કરીએ છીએ. સનાતન ધર્મની એ ધજાઓ હંમેશના માટે ફરકતી રહે માટે સંત પરમ હિતકારી છે. આંબાને કેરી આવે, કેરી ક્યારેય આંબો નથી કરતો, એમને શું ફરક પડે કહો? નિત્ય સ્વરૂપ સ્વામી, દેવસ્વામી વગેરે આટલો વિકાસ કરી રહ્યા છે, એમના નામે એક 50 પૈસા હોય તો કોઈ ઊભા થઈને મને કહે. માટે સંત પરમ હિતકારી છે. આજે પૂરી દુનિયામાં ભારતનો ડંકો, કારણ કે સત્ય છે અને સત્ય જ શ્રેષ્ઠ છે. સત્ય વગર આ દુનિયામાં કંઈ જ નથી. એ સમજવું એ ખૂબ અઘરી વસ્તુ છે. માટે વચનામૃતમાં અનેક પ્રશ્નોના કોયડા ઉકેલા છે. જે રાજનીતિમાં હોય એને રાજનીતિના છે, સમાજમાં હોય સમાજના, સંતો હોય સંતોના, મોક્ષ કરવાવાળાને મોક્ષ. એક પણ જીવનની સમસ્યાનો એની બહાર છે નહીં. ઘણા એવું કહે છે કે જનરેશન છે, નવું આવી ગયું, ટેકનોલોજી, મોબાઈલ શોધ્યા. એ શોધાણા સાચી વાત છે, એને ટેકનોલોજી કહેવાય. ભગવાનની વાણીને તમે ચેલેન્જ ન કરી શકો. 200 વર્ષ પહેલા કહેવાયેલા એ ચરિત્રો આજે નવે છે. આજે તમને રાહને 50 નહીં 500 વર્ષ પછી એ જ શબ્દો બ્રહ્મ છે. ગીતામાં 5000 વર્ષ પહેલા કહ્યું હતું, આજે પણ એ નવી છે. હજી પૃથ્વીના અનંત કાળ સુધી એ નવીન વિચારો, કારણ કે ભગવાનની બ્રહ્મવાણી. ત્યારે એ બ્રહ્મવાણી સંતોના મુખે સાંભળતા હોય ત્યારે હું તમામ સંતોને દંડવત પ્રણામ કરું છું, પૂજ્ય વ્યાસપીઠને નમસ્કાર કરું છું કે અમને એવા આશીર્વાદ આપજો રાજનીતિની અંદર કે નરેન્દ્રભાઈ મોદી સાહેબના સૈનિક છીએ. આ સૈનિક તરીકે અમારામાં કોઈ અહમ ના આવે, અમારામાં કોઈ દિવસ કોઈ પણ પ્રકારની આડંબરાઈ ના આવે, એવી હંમેશા માટે અમને આશીર્વાદ આપજો. આપ સૌ હરિભક્તોને પણ હું જય સ્વામિનારાયણ દંડવત પ્રણામ કરું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.